Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા અશ્વિની નદી બે કાંઠે વહેતી થઈ હોવાનું જોવા મળી આવ્યું છે. ત્યારે રાનેડા ગામે અશ્વિન નદી ઉપર આવેલ લો લેવલના કોઝવે ઉપર પાણી ફરી વળતા પ્રાથમિક શાળામાં અભ્યાસ અર્થે ગયેલા બાળકો અટવાઈ જવા પામ્યા હતા. તો પોતાના બાળકોને વાલીઓ જીવના જોખમે 3 કિલોમીટર પગપાળા ચાલીને ફરી ઘરે લાવ્યા હતા. ત્યારે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને વાલીઓ જીવના જોખમે ઘરે લઈ જવાનો આ વિડીયો સોશિયલ media માં viral થવા પામ્યો હતો. ત્યારે જુઓ, વિડીયોમાં વાલીઓ પોતાના બાળકોને કેવી રીતે ઘરે લઈ જઈ રહ્યા છે. તો શું આ રીતે ભણશે ગુજરાત, તરશે ગુજરાત, જેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. શકીલ બલોચ સાથે CN24 news, Naswadi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.